આજ રોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલ ઝઘડિયા દ્વારા ઝઘડિયા તાલુકાનું ધારોલી ગામે આદર્શ કુમાર શાળામાં મફત આંખ તપાસ અને મફત ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવેલ. આ કેમ્પમાં બસો ચાલીસ લાભાર્થીએ તપાસ કરાવી હતી. એકસો અઠ્યાસી દર્દીને નંબરવાળા ચશ્મા આપ્યા. આંખમાં નાખવાની દવા ઓગણસાઠ દર્દીને આપી હતી. તેત્રીસ દર્દીને મોતિયાના ઓપરેશન માટે ઝઘડિયા સેવા રૂરલમાં લઈ ગયા. આવનાર દરેક લાભાર્થીને ચેક કરીને મફત ચશ્મા અને આંખમાં નાખવાના ટીપા મફત આપવામાં આવેલ છે. આ કેમ્પમાં સુગર અને પ્રેશર પણ ચેક કરવામાં આવે છે અને જે દર્દીને મોતિયાનું ઓપરેશન કરવાનું હોય તેને ઝઘડિયા સેવા રૂરલમાં લઈ જવામાં આવે છે. તે જ દિવસે આ કેમ્પમાં જરૂરિયાતમંદ લાભાર્થી લાભ મેળવે છે. આજના મોંઘવારીના યુગમાં સામાન્ય માણસને મેડિકલનો ખર્ચો પોસાય એમ નથી. આ કામ અતુલ ફાઉન્ડેશન આર્થિક રીતે નબળા લોકો માટે કામ કરે છે. અતુલ ફાઉન્ડેશનનો હેતુ આ કેમ્પમાં જરૂરિયાતમંદ લોકો વધુમાં વધુ લાભ મેળવે અને એમના જીવન ધોરણમાં બદલાવ આવે એ હેતુ છે. અતુલ ફાઉન્ડેશન સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. આર્થિક રીતે નબળા લોકો માટે કામ કરે છે. જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે. આ કેમ્પમાં સેવા રૂરલની અનુભવી તબીબો ટીમ આવી હતી અને અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમભાઈ કડીવાલા અને અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગવાઈ હાજર રહ્યા હતા. ગામના સરપંચ અને આગેવાનોએ અતુલ ફાઉન્ડેશનનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારોલી ગામના સ્કૂલના પ્રિન્સિપાલશ્રીએ જણાવ્યું, અતુલ ફાઉન્ડેશન ખરેખર માનવતાનું કામ કરે છે. અતુલ ફાઉન્ડેશનની કામગીરીથી હું ખૂબ જ પ્રભાવિત થયો છું. આજના યુગમાં અતુલ ફાઉન્ડેશનનું કામ પ્રશંસનીય કામગીરી કરે છે. હું ફરીથી આભાર વ્યક્ત કરું છું. આવા માનવ કલ્યાણના કામો અતુલ ફાઉન્ડેશન કરતું રહેશે એમ અમે અપેક્ષા રાખીએ છીએ.
તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ આદર્શ કુમાર શાળા, ધારોલી, તાલુકો ઝઘડિયા ખાતે મફત નેત્ર ચિકિત્સાનું આયોજન કરવામાં આવ્યું. અતુલ ફાઉન્ડેશન તેમજ અતુલ કંપની તેમજ સેવા રૂરલ ઝઘડિયા દ્વારા આ નેત્ર ચિકિત્સાનું આયોજન થયેલ હતું, જેમાં કુલ બસો ચાલીસ લોકોએ ભાગ લીધો, જેમાં એકસો અઠ્યાસી લોકોને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું તેમજ ઓગણસાઠ લોકોને મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં તેત્રીસ જેટલા લોકો મોતિયાના ઓપરેશનવાળા હતા તેમજ સત્તર લોકોને ઓપરેશન માટે સેવા રૂરલમાં લઈ જવામાં આવ્યા. આ કેમ્પનું આયોજન કરનાર અતુલ ફાઉન્ડેશન કંપનીમાંથી ઉપસ્થિત સર દિવ્યકાંત સર તેમજ સલીમ સરનો હું અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તેમજ આ કેમ્પનું આયોજન કરનાર વિક્રમસિંહ વાસોદિયા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.